નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેની અંદર આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર એકનો વિભાગ એ જે છે ગદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણે આ પ્રશ્નપત્ર એકનો વિભાગ એ શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ભાઈ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ એટલે કે ગાલા અસાઇનમેન્ટ બુક. બોર્ડની તૈયારી, પરીક્ષાની તૈયારી કરવી હોય તો માત્ર ને માત્ર એક વિકલ્પ એટલે કે ગાલા અસાઇનમેન્ટ બુક. તો બે હજાર છવ્વીસની બોર્ડ પરીક્ષા માટે ખાસમ ખાસ ઉપયોગી એવી ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ માટેની જે છે તે લોન્ચ થઈ ચૂકી છે અને તેની પ્રાઇસ માત્ર ને બસો ચાલીસ રૂપિયા છે, બરાબર? કોઈ પણ બુક સ્ટોલ પરથી તમે મેળવી શકો છો અને જો તમારે ઘર બેઠા ઓર્ડર કરવી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે આ વખતે ગાલા અસાઇનમેન્ટ જે છે એ તમારા માટે લાવ્યું છે એક સોલ્યુશનની પીડીએફ, એટલે કે સોલ્યુશન પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને એક્સેસ કોડ આપેલો છે, અહીંયા જે સ્ટેપ્સ આપેલા છે સ્ટેપ્સ તમારે ફોલો કરવાના છે આ બારકોડ સ્કેન કરીને, અને અહીંયા જે કોડ આપેલો છે કોડ તમે એન્ટર કરશો, દાખલ કરશો એટલે તમે સોલ્યુશન પણ મેળવી શકશો. અને સાથે સાથે ગાલા અસાઇનમેન્ટ આ વર્ષે સૌ પ્રથમ વખત માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરી રહી છે, જે થોડા દિવસોમાં ટૂંક સમયની અંદર દરેક સ્ટેશનરીઓ પર પણ ઉપલબ્ધ છે. તો આજે જ મિત્રો આ સ્માર્ટ ડીજીબુક એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો. આ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાં તમે આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તેનો ડિજિટલ ફોર્મેટની અંદર ઉપયોગ કરી શકશો, તમારા ફોનની અંદર પણ ઉપયોગ કરી શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો ગાલા અસાઇનમેન્ટ માસ્ટર સોલ્યુશન પાંચે પાંચ પ્રશ્નપત્રના સોલ્યુશન જે છે તે તમને મળી જવાના છે, બરાબર? તો એ ટૂંક સમયની અંદર લોન્ચ થવા જઈ રહી છે. દરેક બુક સેલરની ત્યાંથી તમને પણ ઉપલબ્ધ થઈ જશે. જો એની વેબસાઇટનું નામ છે W W W dot Navneet store dot com. આ જે વેબસાઇટ છે ત્યાંથી પણ તમને ઉપલબ્ધ થઈ જશે. બીજી ખાસ મહત્ત્વની વાત એ કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે ધોરણ દસની બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટેના તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત, બેઝિક સ્ટાન્ડર્ડ દરેકે દરેક વિષયો માટે, બરાબર છે? તો જરૂરથી આજે ગાલા એકવીસ અપેક્ષિત છે તે પણ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો દોસ્તો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થાય તેવું આ મટીરિયલ છે. ચાલો તો આપણે શરૂ કરીએ હવે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક. એમાં પ્રશ્ન નંબર એક. હવે અહીંયા કહ્યું છે કે નીચે આપેલા ગદ્યખંડને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો કોઈ પણ એક, જેના કુલ ચાર ગુણ છે. તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા તતઃ સ પ્રભુતમ વિચાર્ય વસ્ત્રાંતે પિનદ્દશાલીથી લઈ અને માં ભુજ ઈતુમ સુધીનો પેરેગ્રાફ આપણને આપેલો છે. તો એનું આપણે ભાષાંતર કરવાનું છે, અનુવાદ કરવાનું છે, તો કંઈક આ પ્રમાણે થશે. જુઓ, પછી ખૂબ વિચારીને તે કપડાને છેડે બાંધેલી ડાંગર લઈ અને પત્નીને મળવા માટે જુદા જુદા દેશોમાં ભટક્યો.
એકવાર તે કાવેરી નદીને કાંઠે આવેલા એક નગરમાં આવી પહોંચ્યો. અહીં તેણે કૂવા ઉપર આછા આભૂષણ ધારણ કરેલી એક કુમારીને જોઈ. તેની રૂપ સંમત રૂપ સંપત્તિથી અંજાઈ ગયેલા તેણે વિચાર્યું, મારું હૃદય આમાં આકર્ષાયું છે, તો આની પરીક્ષા કરીને વિવાહનો પ્રસ્તાવ મૂકીને સંમતિ થાય સંમત થાય તો હું તેને પરણીશ. તે તેની પાસે જઈને વિનયપૂર્વક બોલ્યો, શું તારામાં આ એક પ્રસ્થ ડાંગર વડે બનાવેલું ભોજન મને જમાડવાની કુશળતા છે? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજો પેરેગ્રાફ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, કથમ લોક વિનાશાયથી લઈ અને કુશલ જલાતમ સુધીનો પેરેગ્રાફ આપણને આપેલો છે, બરાબર? તો એનું અનુવાદ આ પ્રમાણે થશે. જુઓ, લોકોના વિનાશ માટે તમારા જટા અને વલ્ક વસ્ત્રો ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા છે? ખરેખર આ મુનિવેશની હારમાળા જેવી સદાચાર સદાચાર રહિત મનોવૃત્તિ સદાચાર રહિત મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. નટની જેમ તમે વ્યર્થ કૃત્રિમ શાંતિ વિહોણા મનથી તપસ્વીના વેશને વહન કરો છો. તમારામાં હું શાણપણનો જરા જેટલો અંશ પણ જોતો નથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. ચાલો, તો જો સવાલ છે કે હેમચંદ્રાચાર્યેણ રચિતમ સાહિત્યમ વર્તતે. તો અહીંયા આપણને ત્રણ ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો જવાબ છે વિકલ્પ બી, લક્ષ્ય શ્લોક પરિમિતમ. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, જલ પ્રવાહે ગુરુઃ શિષ્યમ કિમ દર્શયતિ? તો જવાબ આવશે વિકલ્પ સી, કાષ્ઠખંડમ. ચાલો, ત્યાર પછી છે પાંચમો સવાલ, ભોજનાંતે કન્યયા કસ્ય વ્યવસ્થા કૃતા? તો જવાબ આવશે વિકલ્પ બી, તાંબુલસ્ય. ચાલો મિત્રો, ત્યાર પછી તમારા માટે ખાસ એક મહત્વની સૂચના છે કે ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કરી દીધી છે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ. ધોરણ દસના બોર્ડના વિદ્યાર્થીઓ માટે એક વિષયની પ્રાઇઝ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા આઈએમપી બેચ છે. Live lecture plus recorded lecture તમને મળી જવાના છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે, જે તમને આખા ગુજરાતની કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર નહીં જોવા મળે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubts class plus backup plan પણ છે અને વોટ્સઅપ સપોર્ટ પણ મળી રહેશે અને પ્રીવિયસ યર્સ પેપર સોલ્યુશન પણ તમામ આમાં તમને મળી જવાના છે. દરેકે દરેક યુનિટના, દરેકે દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આમાં આપણે કવર કરીશું. વધારે માહિતી માટે તમે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ આ જે આઈએમપી બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ શકો છો, બરાબર? તો ખૂબ જ ઉપયોગી એવો આઈએમપી બેચ છે મિત્રો, જરા પણ વિલંબ કર્યા વગર અત્યારે ને અત્યારે જ જોઈન્ટ થઈ જજો. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે છે? તો ઉત્તર, કાષ્ઠખંડ સમુદ્ર તરફ વહેતો હોય ત્યારે પહેલું વિઘ્ન કાંઠા પરનું જોડાણ હોય છે. બીજું વિઘ્ન છે ભાર વધારે હોવાને કારણે પાણીમાં ડૂબવાની શક્યતા. ત્રીજું વિઘ્ન છે પાણીમાં પાણીમાં પાણીમાંના વમળમાં ફસાવું અને ચોથું વિઘ્ન છે નદીના પાણીથી વિખૂટું પડવું. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, સરોવર જોઈને માછીમારોએ શો વિચાર કર્યો? તો ઉત્તર, સરોવરને જોઈને માછીમારોએ વિચાર્યું, વાહ, આ સરોવર તો ઘણા માછલાઓવાળું છે. ક્યારેક આવું સરોવર આપણે ક્યારેય આવું સરોવર આપણે જોયું ન હતું. તો આજે આહારની સારી વ્યવસ્થા થઈ ગઈ. આવતીકાલે અહીં આવી અને માછલા, કાચબા વગેરેને જરૂર મારી નાખીશું. ત્યાર પછી છે આઠમો સવાલ, આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચે કયો તફાવત છે? તો આધુનિક યુદ્ધમાં રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોથી બધી ચીજ વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી બની જાય છે. એવા યુદ્ધો માનવજાત માટે હાનિકારક છે. મહાભારતકાલીન યુદ્ધમાં પ્રકૃતિના બધા મૂળ તત્વો પૃથ્વી, જળ, ભૂમિ, વાયુ શુદ્ધ રહેતા હતા. તે વખતના યુદ્ધ જરા પણ હાનિકારક ન હતા. ત્યાર પછી છે નવમો સવાલ, યદ ભવિષ્યો વિનશ્યતિ વાર્તામાંથી કયો બોધ મળે છે? તો જોઈએ, યદ ભવિષ્યો વિનશ્યતિ વાર્તામાંથી આ બોધ મળે છે કે જે આવ્યું નથી તેની અટકળ કરનારો અને જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે તે બંને સુખપૂર્વક જીવન જીવે છે. પરંતુ જે વ્યક્તિ ભવિષ્યમાં થનાર છે તે ભલે થાય એવી વિચાર વિચારધારાવાળો આળસુ અને નિરુદ્યમી છે તેનો વિનાશ થાય છે. ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓનો ઉપાય માણસે અગાઉથી વિચારવો જોઈએ અને મુશ્કેલી આવી પડે ત્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી અને તેમાંથી માર્ગ શોધવો જોઈએ. માત્ર નસીબને આધારે બેસી રહેનાર આળસુ અને નિરુદ્યમીની દશા યદ ભવિષ્ય નામના માછલા જેવી થાય છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દસમો સવાલ, ગુણવતી કન્યાના આયોજન વિશે નોંધ લખો. તો જોઈએ, શક્તિકુમારે ગુણવતી કન્યાને માત્ર એક પ્રસ્થ ડાંગર આપી અને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવી અને ભોજન તૈયાર કરવા કહ્યું. એ કન્યાએ પહેલાં ડાંગરને તડકામાં તપાવી ખાંડી તેમાંથી ફોતરા દૂર કરી અને ચોખા મેળવ્યા. પછી ડાંગરના ફોતરા સોનીને વેચીને તેમાંથી જે ધન મળ્યું તેના લાકડા ખરીદી લાકડા ખરીદ્યા. ચોખા રંધાઈ ગયા પછી લાકડાને પાણીથી ઠારી અને તેના કોલસા જરૂરિયાતવાળા લોકોને વેચી મળેલા ધનથી તેણે શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા. આમ તેણે વિવિધ વાનગીઓ તૈયાર કરી. મિત્રો, gala assignment બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ gala assignment બુક બે હજાર છવ્વીસના દરેકે દરેક ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો મિત્રો, જરૂરથી આ દરેકે દરેક વિષયના જે સોલ્યુશનની પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપરથી ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે તેનો અભ્યાસ કરી શકો છો. ડાઉનલોડ કરવાની લિંક છે સિત્તેર છેતાલીસ બાવીસ. આ નંબર તમને વધારે માહિતી માટે આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા માંગતા હોય તો આ વિડીયો તો તમને ઉપયોગી છે જ, પણ સાથે સાથે આ જે પીડીએફો છે એ પણ ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી પીડીએફ પણ અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે અગિયારમો સવાલ, નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે અસ્થિ વિત્તદાસો નામ પ્રભુતલોભ સમૃદ્ધથી લઈ અને મહ્યમ યચ્છતુ સુધીનો પેરેગ્રાફ આપેલો છે અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. જુઓ, પહેલો સવાલ, વિત્તદાસઃ કીદર્શઃ આસીત? તો ઉત્તર, વિત્તદાસઃ પ્રભુત્તલોભ સમૃદ્ધશ્ચ વણિક આસીત. બીજું, વિત્તદાસસ્ય પ્રતિવેશી પ્રતિવેશિકઃ કઃ આસીત? તો ઉત્તર, કુટનાથામિધઃ વૈશ્યઃ વિત્તદાસસ્ય પ્રતિવેશકઃ આસીત. ત્યાર પછી ત્રીજો સવાલ, એકદા કુટનાથેન કિમ ચિંત ચિંતિતમ? તો એકદા કુટનાથેન ચિંતિતમ યત અયમ વિત્તદાસઃ ધનિકોપી લુબ્ધો વર્તતે, અતઃ કેનાપી ઉપાયેન મયા અસૌ વચ્ચનીયઃ. ચોથું, કુટનાથઃ વિત્તદાસસ્ય ગૃહમપગયમ કિમ અકથયત? જો જવાબ આવશે કે કુટનાથ વિત્તદાસસ્ય ગૃહમપગ્યમ અકથયત, ભો શ્રેષ્ઠિન, અસ્માકમ બહવઃ કુટુંબીજનાશ્ચ અતિથયઃ ભવિષ્યન્તિ, તેષામર્થે ભોજનાદિનિર્માણાય કનિશ્ચિત પાત્રાણિ કૃપયા મહામ યચ્છતુ. ચાલો, ત્યાર પછી મિત્રો એક ખાસ બીજી મહત્ત્વની સૂચના કે ભાઈ ધોરણ દસના જે બોર્ડની પરીક્ષાને લગતા તમારે કોઈ પણ પ્રકારના અપડેટ્સ એટલે કે કોઈ પણ પ્રકારની વધારે માહિતી જે જોઈતી હોય તો એ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આપણે મૂકતા હોઈએ છીએ, બરાબર? તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આપણો જે આઈએમપી બેચ છે, બરાબર છે, તેને લગતી વધારે માહિતી જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ દસનું gala assignment બુક બે હજાર છવ્વીસનું પ્રશ્નપત્ર નંબર એક જે છે ધોરણ દસ સંસ્કૃત વિષયનું, તેનો વિભાગ એ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસ gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર નંબર એકના વિભાગ બીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને હા, એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, નહીં ને નહીં.